જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. તો આજે જવાનું છે મહુવા માર્કેટ યાર્ડની અંદર મિત્રો. તો આજે આપણે છે ને બકાલાની લાઈવ હરાજી જોવાની છે, તો ઠેઠ સુધી બિના રહેજો અને આ ચેનલમાં નવા હોય ને તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો ને જય જવાન જય કિસાનની એક કોમેન્ટ મારી દેજો. આજે તારીખની વાત કરીએ તો 19 તારીખ છે, 8મો મહિનો 2025 મિત્રો, ને વાર છે મંગળવાર. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ. આજના આદુના ભાવ છે 30 રૂપિયા, વધઘટ ભાવ થાય છે ભાઈ.
અહીંયા આવો, કઈ નારાજ છો? ચા પાણી મંગાવું, અહીંયા આવો. આમે વેદા ફોન ઇકબાલભાઈ પાસે. અહીંયા શેઠ છે, જા ટમેટા પાસે.
શેડાના હોય છે? હે શેઠ?
હાલે રાખ ડીઝલ ગાડી. ટમેટા 50 રૂપિયા, બેંગ્લોર ક્વોલિટી એક નંબર. એ મીડિયમ ટમેટા 30 રૂપિયા છે. અહીં 50 રૂપિયા.
કોબી.
કોબી 16 રૂપિયા પેકમાં છે. અહીં 60 રૂપિયા.
આજમાં ટમેટાના 50 રૂપિયા ભાવ છે.
આજ બકાલું જ નથી લેવું. શું લીધું? એને મૂળા ને કાકડી ને એવું લીધું. હા.
આ ગવારનો ભાવ છે આજનો 60 રૂપિયા. ડુંગળીનો ભાવ છે 25 રૂપિયાની કિલો.
આમાં જરાક ભાગે તમારા
50 રૂપિયા ભાવ છે.
કળિયુગ ને એટલે તમારો
કિસોડાનો ભાવ છે આજનો 10 રૂપિયા. 10 રૂપિયાનો કિલો. આજના ભીંડાના ભાવ છે 18 રૂપિયા. આજના મેથીના ભાવ છે 5 રૂપિયા.
5 રૂપિયા ભાવ પાડજો, 5 રૂપિયા હાલો, 5 રૂપિયા હાલો, લઈ આવો બધા, હાલો. ક્યાં વયા ગયા બધા?
5 રૂપિયાનો ભાવ છે આજનો. આજના પાલકની ભાજીના 5 રૂપિયા ભાવ છે. માંડવી સિંગ મહુવા માર્કેટ યાર્ડ 30 રૂપિયા. આ ધોયા વિનાની છે 25 રૂપિયા. આજના હિંગુના ભાવ છે 50 રૂપિયા.
50 રૂપિયા માંડો લો.
આ નાના રીંગણાના છે આજના 10 રૂપિયા. આ મોટા રીંગણાના આજના છે 7 રૂપિયા ભાવ. કારેલાનો ભાવ છે આજના 10 રૂપિયા. આ કોબીના 20 રૂપિયા છે આજના.
બહુ બદલા વેચા, બહુ બદલા વેચા. દે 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 દે. VIP VIP VIP. બહુ બદલા વેચા, બહુ બદલા વેચા. એક નંબર, એક નંબર, એક નંબર, એક નંબર.
શું ભાવ છે?
50 50 50 50 50 50 50 ના કિલો, 50 ના કિલો, 50 ના કિલો, 50 ના કિલો, 50 ના કિલો.
15 રૂપિયા કોથમરીના ભાવ આજના. આના ભાવ આજના 20 રૂપિયા છે. આજના કારેલાના ભાવ છે 10 રૂપિયા. તાજે તાજા. રીંગણાના પણ 10 રૂપિયા છે આજના. શેઠ, વાલોડ નો ભાવ છે આજમાં?
વાલોડમાં 5 રૂપિયા નીચા છે.
હા, મંદી છે.
હા, મંદી છે.
આમાં મહેનત તો એ તો ખેડૂતને જ ખબર હોય મહેનત શું થાય.
એટલે 15 રૂપિયા તો ઉતારવાનો ખર્ચો લાગે. હા હા.
આજના 55 રૂપિયા ભાવ છે.
5 રૂપિયાના કિલો રીંગણા. સોરીનો ભાવ છે આજનો 30 રૂપિયાની કિલો. આજે ડોડાના ભાવ છે 12 રૂપિયા. ફૂલ ટોક છે અત્યારે. 25 રૂપિયા છે આજના મરચામાં ભાવ. આજે આ મરચાના 60 રૂપિયાના કિલો છે, જથ્થા બંધ હો. આજે આ સીપડાના ભાવ છે 15 રૂપિયા. આજે આ રીંગણાનો ભાવ 5 રૂપિયા છે.
ભાઈ જોયા ન કરાય, લઈ જાઓ ખાવાનું. લાવ 50ની ગાડી ઉપાડો.
આ 50 રૂપિયાની ગાડી છે આખી. આજે આ કલર રીંગણાના 5 રૂપિયા છે ભાઈ. આ બધાના 5 રૂપિયા છે આજમાં, કોઈ ફૂલ ટોકમાં છે. દૂધીનો ભાવ છે આજનો 5 રૂપિયા ખાલી. જો ભાઈ, આ કોથમરીનો ભાવ છે આજનો 20 રૂપિયા. આ બધી 20 વાળી. આજે આ મેથીના ભાવના 7 રૂપિયા છે.
હલો ભાઈ, આજે ડાંભાનો ભાવ છે 12 રૂપિયાની જોડી. ઊંચા ઊંચો ભાવ 10 10 જોડીનો ભારો છે.
10 જોડીના ભારા છે.
ઊંચા ઊંચો ભાવ આજ 6 છે. મુરા
મૂળા 15 રૂપિયા.
15 રૂપિયાના કિલો. આજે ઊંચો ભાવ થઈ ગયો.
તોડીને ભૂલાઈ ગયો, ભૂલાઈ ગયો. 8 રૂપિયા શેઠ, 8 રૂપિયા, 8 રૂપિયા, 8 રૂપિયા, 8 રૂપિયા.
8 રૂપિયાની કિલો દૂધી આજમાં.
દૂધી મફત, દૂધી મફત, 8 રૂપિયા, 8 રૂપિયા, 8 રૂપિયા. ભાવ નહીં કરવાનો. 8 રૂપિયા. બે વધે, બે વધે, બે વધે.
જે વટાણિયા સોરાના છે ભાવ 20 રૂપિયાના કિલો. આજે 50 રૂપિયાની ગાંડી છે. કલર કલર.